નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. સરકારી નોકરીને બહાને ઠગાઈ કરનાર મહિલા આરોપી દ્વારા પોલીસ મથકમાં જ મહિલા પોલીસ અને મીડિયા કર્મી સાથે ગેરવર્તન. નવસારી જિલ્લાના યુવાનોને સરકારી નોકરી અપાવવાને બહાને તેમની સાથે ઠગાઈના કેસમાં ઝડપાયેલ માથાભારે મહિલા આરોપીએ પોલીસ મથકમાં જ મહિલા પોલીસ કર્મીઓ તેમજ મીડિયા કર્મીઓ સાથે ગેરવર્તન આચરી પોલીસ કર્મીઓ સાથે પણ બોલાચાલી કરી હતી. ગણદેવીના એક કરાટે શિક્ષકને સરકારી નોકરી અપાવવાના નામે તેની સાથે થયેલ છેતરપિંડીના કિસ્સામાં નવસારી ખાતે રહેતી અને તપસ્યા નારી સેવા સમિતિ ચેરિટેબલ ટ્રસ્ટ નામની એનજીઓ ચલાવતી રિશિદા ઠાકુર નામની મહિલાનું નામ એક આરોપી તરીકે ખુલ્યું હતું. આ ઠગાઈના કેસમાં દિલ્હીની એક ગેંગ પણ સંડોવાયેલ હોવાની જાણકારી મળતા નવસારી એલસીબીએ આ ઠગ ટોળકીને ઝડપી લેવાની તજવીજ હાથ ધરી હતી, જેમાં સોમવારના રોજ રિશિદા ઠાકુરને દિલ્હી ખાતેથી ઝડપી લેવામાં આવી હતી. ઠગાઈના આ કિસ્સામાં દિલ્હીના ભેજાબાજ ઠગોએ નવસારીના વિપિન કુશવાહ અને તેના મિત્ર અભિષેક પટેલને દિલ્હીના આનંદ વિહાર રેલવે સ્ટેશન નજીક આવેલ જૂના રેલવે યાર્ડમાં લઈ જઈ એન્જિનના ડબ્બા દૂરથી જ બતાવી કથિતપણે રેલવે અંગેની તાલીમ આપી હતી. બાદમાં બંને યુવાનોના કોલ લેટર અને આઈડી કાર્ડ પણ વોટ્સએપથી મોકલાયા હતા. આ દરમિયાન ટોળકીની જાળમાં ફસાયેલ બંને યુવાનો પાસે ટુકડે ટુકડે કુલ તેત્રીસ લાખથી વધુની ઉચાપત કરી લીધી હતી. જો કે પૈસા લીધા બાદ પણ નોકરી ન અપાવતા અંતે બંને પક્ષો વચ્ચે સમાધાન થયું હતું, જેમાં રૂપિયા દસ લાખ તરત જ પરત કરી બાકીની રકમ અંગે ગલ્લા તલ્લા કરવા માંડતા આખરે ઠગાઈનો ભોગ બનેલા બંને યુવાનોએ આ ઠગ ટોળકી વિરુદ્ધ નવસારી ટાઉન પોલીસમાં ફરિયાદ નોંધાવી. આ ઠગાઈના કિસ્સામાં સંડોવાયેલ ઠગ ટોળકીની એક મહિલા ઠગ રિશિદા ઠાકુરને પણ પોલીસે ઝડપી લઈ તેની ધરપકડ કરી. આ માથાભારે મહિલા આરોપી રિશિદા ઠાકુરને નવસારી ટાઉન પોલીસમાં રાખવામાં આવી હતી. ત્યાં પણ તેણે મીડિયા કર્મીઓ તેમજ મહિલા પોલીસ સાથે પણ ધતરાઈપૂર્વક વર્તન કર્યું હતું. ઠગાઈના આ કિસ્સાના અન્ય ઠગ આરોપીઓ દિલ્હીના જગમતસિંહ તેમજ આશુતોષ અરોરા, નિખિલ છાબરા, દીપક ગોરખ વગેરે હજુ પકડાયા નથી. નવસારી પોલીસે રિશિદા ઠાકુરની ધરપકડ કરી તેને અદાલત સમક્ષ રજૂ કરી તેના રિમાન્ડ માંગતા અદાલતે તેના સાત દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. તો આવી જ રીતે અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ news.
A to Z College of Nursing Science and Research ખાતે અમે એવું માનીએ છીએ કે એ માત્ર એક પ્રોફેશન નથી, પરંતુ એક કોલિંગ છે. અમારો પ્રોગ્રામ તમને સ્વાસ્થ્ય સંભાળની ગતિશીલ દુનિયામાં આવનારા ચેલેન્જીસ અને ઓપોર્ચ્યુનિટીઝ માટે તૈયાર કરવા માટે રચાયેલ છે, જેમાં D M L T, P G D M L T, G N M, A N M, O T technician, dialysis technician અને હોસ્પિટલ આસિસ્ટન્ટ ટેકનિશિયનના પેરામેડિકલ કોર્सेસ ચાલી રહ્યા છે.
એડવાન્સ લેબ્સથી લઈને ક્લિનિક એક્સપિરિયન્સ સુધી અમારો અભ્યાસક્રમ તમને હેલ્થકેર પ્રોફેશનલ તરીકે શ્રેષ્ઠ બનાવવા માટે જરૂરી નોલેજ, સ્કિલ્સ અને કોન્ફિડન્સ આપવા માટે વિચારપૂર્વક તૈયાર કરવામાં આવ્યો છે. ત્યારે વધુ માહિતી માટે સંપર્ક કરો સ્ક્રીન પર દેખાતા નંબર પર અને પરિપૂર્ણ પેરામેડિકલ કરિયરની તમારી સફરની શરૂઆત કરો.